સમાચારની વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ તો અમદાવાદમાં આગામી 5 દિવસ ઠંડીનું પ્રમાણ વધવાનું છે. તો રાજ્યમાં આગામી 5 દિવસ જ્યારે ઠંડીનો ચમકારો જોવા મળશે તેવામાં અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક પલટો જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. તો લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેવાનું છે. તો રાજ્યમાં 1થી 3 ડિગ્રી જેટલી જે ઠંડી વધી છે, આગામી 5 દિવસ ઠંડીનો ચમકારો જોવા મળશે, જેને લઈને અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેશે. તો હાલ અત્યારે અમદાવાદમાં 17 ડિગ્રી તો ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો હજુ આગામી 5 દિવસ રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત રહેશે. અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેશે. તો હાલ અમદાવાદમાં 17 ડિગ્રી તો ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. રાજ્યમાં આગામી 5 દિવસ ઠંડીનો ચમકારો જોવા મળશે. અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક પલટો આવશે. તો અત્યારે છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, જ્યારે મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેવાનું અનુમાન છે. તો 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હાલ અમદાવાદમાં 17 ડિગ્રી તો ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. રાજ્યમાં 1થી 3 ડિગ્રી જેટલી ઠંડી વધી રહી છે. તો હજુ પણ રાજ્યમાં આગામી 5 દિવસ ઠંડીનો ચમકારો જોવા મળશે. અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. તો છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, જ્યારે મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેવાનું અનુમાન છે. તો હાલ અમદાવાદમાં 17 ડિગ્રી રહેશે, ત્યારે અત્યારે ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વધવાની શક્યતા છે. આગામી 5 દિવસ ઠંડીનું જોર વધશે. અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક પલટો જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, જ્યારે મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે.
પ્રમાણે છેલ્લા 2 દિવસથી એટલે કે ગઈકાલથી જ જે ઠંડા પવનો જે છે તે અમદાવાદ સહિત રાજ્યભરમાં જોવા મળી રહ્યા છે. મોડી રાત્રે ઠંડા પવનો જોવા જે કહી શકાય કે ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે, સાથે જ વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો આગામી 5 દિવસ આ જ પ્રકારનું જે વાતાવરણ છે તે રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ તાપમાનમાં પણ લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં પણ જે ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં 16થી 18 ડિગ્રી સેલ્સિયસ જે તાપમાન છે તે જોવા મળ્યું હતું લઘુત્તમ, અને મહત્તમ તાપમાનની જો વાત કરવામાં આવે તો 29થી 31 ડિગ્રી સુધી તે જઈ શકે છે. તો કહી શકાય કે રાજ્યમાં ઠંડીનો ચમકારો ફરીથી જોવા મળ્યો છે. 2 દિવસ અગાઉ લાગતું હતું કે હવે ઠંડી જઈ રહી છે અને સાથે જ ગરમીનો અહેસાસ જે છે તે થઈ રહ્યો હતો, પરંતુ ઉત્તર પશ્ચિમ ઉત્તર પૂર્વના જે કહી શકાય કે પવન ફૂંકાયો છે તેને લઈને આ પ્રકારનો જે ઠંડીનો ચમકારો છે તે રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે અને સાથે જ આગામી દિવસોમાં પણ 5 દિવસ આ જ પ્રકારનું વાતાવરણ રહેશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. 2 દિવસ અગાઉ ગરમીનો અહેસાસ થતો હતો, ત્યારબાદ અચાનક જ ગઈકાલે રાતથી જે ઠંડા પવનો છે તે ફૂંકાવા માંડ્યા હતા. ગઈકાલે વહેલી સવારે પણ ઠંડા પવનો જોવા મળ્યા હતા. સાથે જ વાત કરવામાં આવે તો બપોરના સમયે ગરમીનો અહેસાસ શહેરીજનોને થતો હોય છે, એટલે કે મિશ્ર ઋતુ જે કહી શકાય કે તેના કારણે જે કહી શકાય કે લોકોના આરોગ્યમાં પણ ક્યાંક ને ક્યાંક શરદી ઉધરસના કેસોમાં વધુ જે બનાવો છે તે જોવા મળી રહ્યા છે. આગામી હજુ પણ 5 દિવસ ઠંડીનો ચમકારો રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદ સહિત વડોદરા હોય, સુરત હોય, અન્ય શહેરોમાં પણ આ પ્રકારની જે પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે હજુ પણ 5 દિવસ ઠંડીનો ચમકારો રાજ્યભરમાં રહેશે. હજુ જે કહી શકાય કે ઠંડા પવનો જે છે તે વહેલી સવારે તેમજ મોડી રાત્રે ફૂંકાતા જોવા મળશે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 5 દિવસ બાદ ગરમીનો અહેસાસ શહેરીજનોને થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
બસ ઠંડીનો ચમકારો જોવા મળશે. અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક પલટો જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, જ્યારે મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેવાનું અનુમાન છે. તો રાજ્યમાં 1થી 3 ડિગ્રી ઠંડી વધી રહી છે, ત્યારે અમદાવાદમાં 17 ડિગ્રી તો ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો હજુ પણ રાજ્યમાં આગામી 5 દિવસ ઠંડીનો ચમકારો જોવા મળશે. તો અમદાવાદના વાતાવરણમાં પણ અચાનક પલટો જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસથી મોડી સાંજે અને વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. તો લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી રહેશે, મહત્તમ તાપમાન 29થી 31 ડિગ્રી સુધી રહેવાનું અનુમાન છે.
15 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. સાથે 20થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો રાજ્યમાં હજુ પણ આગામી 5 દિવસ ઠંડીનો ચમકારો જોવા મળશે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો અમદાવાદમાં આવેલા અટલ બ્રિજ પર